બગદાદના પ્રાચીન શહેરથી શરૂ થાય છે, જ્યાં બે ભાઈઓ રહેતા હતા, કાસિમ અને અલીબાબા. કાસિમ અમીર હતો જ્યારે અલીબાબા ગરીબ હતો. અલીબાબા પોતાના પરિવારના ભરણપોષણ માટે લાકડા કાપતા હતા. એક દિવસ, જ્યારે તે જંગલમાં લાકડા કાપતો હતો, ત્યારે તેણે એક ટોળકીનો અવાજ સાંભળ્યો. તે ઝાડની પાછળ સંતાઈ ગયો અને શું થઈ રહ્યું છે તે જોવા લાગ્યો. ગેંગના સભ્યો ઘોડા પર સવાર થઈને આવ્યા અને એક મોટા ખડક પાસે રોકાઈ ગયા અને કહ્યું, "ઓપન અપ, સીમ સીમ." ખડક અલગ થઈ ગયો અને એક ગુફા પ્રગટ થઈ. બધા ચોર ગુફાની અંદર ગયા અને જ્યારે તેઓ પાછા ફર્યા તો તેમના હાથ સોના અને રત્નોથી ભરેલા હતા. ચોરો ગયા પછી, અલીબાબાએ એ જ વાક્યનું પુનરાવર્તન કર્યું, "ખુલ જા સીમ સીમ," અને ગુફામાં ગયા. ત્યાં તેણે અસંખ્ય ખજાનો જોયો. અલીબાબાએ પોતાની થેલીમાં કેટલાક સોનાના સિક્કા અને રત્નો લીધા અને ગુફામાંથી બહાર આવ્યા. અલીબાબાએ પોતાના પરિવાર માટે ખાવાનું અને નવા કપડાં ખરીદ્યા. જ્યારે તેના ભાઈ કાસિમને આ વિશે ખબર પડી તો તેણે તેની પાસેથી રહસ્ય જાણવાનો પ્રયાસ કર્યો. આખરે અલીબાબાએ તેને બધી વાત કહી. કાસિમ પોતાના લોભને કાબૂમાં ન રાખી શક્યો અને બીજા દિવસે એકલો ગુફામાં ગયો. તેણે "ખુલ જા સીમ સીમ" કહીને ગુફા ખોલી અને અંદર ગયો. તેણે મોટી રકમનો ખજાનો એકઠો કર્યો, પરંતુ જ્યારે તેને બહાર નીકળવાનો સમય આવ્યો ત્યારે તે આ વાક્ય ભૂલી ગયો. તે ગુફામાં જ ફસાઈ ગયો. જ્યારે ચોરોએ કાસિમને ગુફાની અંદર જોયો તો તેઓએ તેને ત્યાં જ મારી નાખ્યો. જ્યારે કાસિમ પરત ન ફર્યો ત્યારે અલીબાબા તેને શોધવા નીકળ્યા. તેણે ગુફામાં જઈને તેના ભાઈનો મૃતદેહ શોધી કાઢ્યો અને તેને બહાર કાઢીને બગદાદ લઈ આવ્યો. કાસિમના મૃત્યુથી અલીબાબાએ એક પાઠ શીખ્યો કે લોભનું હંમેશા ખરાબ પરિણામ આવે છે. અલીબાબા હવે ખજાનાનો માલિક બની ગયો હતો, પરંતુ તેણે સમજદારીપૂર્વક તેને છુપાવી રાખ્યો હતો. તેણે એ ખજાનો પોતાના અને પોતાના પરિવારના સારા ભવિષ્ય માટે વાપર્યો. પરંતુ અલીબાબાના નસીબમાં વધુ મુશ્કેલીઓ લખેલી હતી. ચોરોના વડા અને તેના સાગરીતો હવે અલીબાબા પાસેથી વેપારી તરીકેનો બદલો લેવા માંગતા હતા. એક દિવસ, ચોરોનો નેતા તેના સાથીદારો સાથે વેપારીના વેશમાં અલીબાબાના ઘરે આવ્યો અને કહ્યું, "અમે વેપારી છીએ અને અમારો સામાન તમારા ઘરમાં રાખવા માંગીએ છીએ." અલીબાબા તેમની યુક્તિ સમજી શક્યા નહીં અને તેમણે તેમને સારું માનીને તેમને તેમના ઘરમાં જગ્યા આપી. ચોરોનો અસલી ઈરાદો રાત્રે અલીબાબાને મારવાનો હતો, પરંતુ અલીબાબાની નોકરાણી મરઝીનાએ આ યુક્તિ જોઈ. તેણે એક યુક્તિ વિચારી અને ચોરોનું ધ્યાન હટાવીને પોતાની બુદ્ધિમત્તાથી બધા ચોરોને બેભાન કરી દીધા.
રાતના સમયે મરઝીનાએ અલી બાબાને બધી વાત કહી. ત્યારબાદ અલી બાબાએ ચોરોને પોતાની જાળમાં ફસાવીને તેમને પકડી લીધા. ચોરોનો નેતા પણ પકડાઈ ગયો અને અલી બાબાએ તેના લગ્ન મરઝીના સાથે કર્યા, જેણે તેના પરિવારને બચાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આમ, અલી બાબા તેમના પરિવાર સાથે ખુશીથી રહેવા લાગ્યા. માર્ઝીનાની મદદથી તેણે પોતાનો ખજાનો સારો ઉપયોગ કર્યો અને ગરીબોને મદદ કરી. તેમણે સાબિત કર્યું કે ઈમાનદારી અને બુદ્ધિમત્તાથી કામ કરવાથી તમામ અવરોધોને દૂર કરી શકાય છે. તેમની વાર્તા એક ઉદાહરણ બની ગઈ છે કે જ્યારે કામ ઈમાનદારી અને સારા હૃદયથી કરવામાં આવે છે, ત્યારે મુશ્કેલીઓ સરળતાથી દૂર થઈ જાય છે. અલી બાબાની સંપત્તિ અને મરજીનાની ડહાપણને કારણે તેમનો પરિવાર હંમેશા ખુશ રહેતો હતો. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.